મિત્રો, આ તો છે ડુપ્લિકેટ સર્વિસ બુક, તેની વાત આપણે આવતા વિડીયોમાં કરવાની છે, પણ આ નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો છે એ ખાસ છે, કેમ કે આજે ડુપ્લિકેટ સેવા પોથી વિશે વાત કરવાની છે. Jilla shikshanadhikari શ્રી દ્વારા કરવામાં આવેલા એક પરિપત્રની જાણકારી મેળવશું. તે જોતા પહેલા આપણે બે હજાર દસ અગિયારથી લઈ બે હજાર બાવીસ ત્રેવીસ સુધીમાં ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠ અને મુખ્ય શિક્ષકમાં કેટલી ભરતી કરવામાં આવી છે શાળાઓમાં તેની પણ આપણે જાણકારી મેળવશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ડુપ્લિકેટ સેવા પોથી વિશે આપણે વાત કરતા પહેલાં તમારી સામે હું થોડા આંકડા લઈને આવ્યો છું, જેમાં તમે જોઈ શકો છો કે ધોરણ એકથી પાંચમાં વર્ષ બે હજાર દસ અને અગિયારમાં કેટલી ભરતી થઈ હતી. તો તમે જોઈ શકો છો કે એક પણ ભરતી થઈ નહોતી. ધોરણ છથી આઠમાં નવ હજાર નવસો પચાસ શિક્ષકોની ભરતી એટલે કે વિદ્યા સહાયકની ભરતી કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર અગિયાર બારમાં અગિયાર હજાર છસો ને નેવ્યાસી ધોરણ છથી આઠના શિક્ષકોની ભરતી કરવામાં આવેલી હતી. બે હજાર બાર અને બે હજાર તેરની વાત કરીએ તો એકોતેરસો અઠ્ઠાણું પ્લસ મુખ્ય શિક્ષકો બે હજાર એકસો ઓગણસાઠ, એમ ટોટલ નવ હજાર ત્રણસો સત્તાવન જે શાળાઓમાં ભરતી કરવામાં આવી હતી તે તમે આંકડો જોઈ શકો છો. બે હજાર તેર ચૌદનો આંકડો તમે જોવો તો એકથી પાંચમાં ઓગણીસો ચાલીસ, છથી આઠમાં છેતાલીસો ઓગણપચાસ અને મુખ્ય શિક્ષક જોઈએ તો એકવીસો છોતેરની ભરતી કરવામાં આવી હતી અને ટોટલ આંકડો તમે જોઈ શકો છો આઠ હજાર સાતસો અને પાસઠ જે શાળા શિક્ષકોની અને કર્મચારીની ભરતી છે એ શાળાઓમાં કરવામાં આવેલી હતી તે તમે જોઈ શકો છો. અને આ આંકડાઓ છે એ બે હજાર બાવીસ ત્રેવીસ સુધી આપવામાં આવેલો છે અને ટોટલ તમે જોઈ શકો છો કે પાસઠ હજાર સાતસો ને અઠ્ઠાણું કર્મચારીની ભરતી શાળાઓમાં કરવામાં આવેલી છે, જેમાં ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠ અને મુખ્ય શિક્ષકનો સમાવેશ થાય છે. હવે મિત્રો, આપણે આજના પરિપત્રની વાત કરીએ તો તમારી સામે જે પરિપત્ર છે જે Jilla shikshanadhikari શ્રી અમદાવાદ દ્વારા કરવામાં આવેલો છે તે સામે આવી રહ્યો છે. આ પરિપત્ર મુખ્યત્વે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને લાગુ પડે છે. તો તે જે પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે જે તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલો છે, જે જેમાં વિષય છે કે શાળાના તમામ કર્મચારીઓની સેવા પોથીમાં અદ્યતન એન્ટ્રી કરી સેવા પોથી ડુપ્લિકેટ તથા ડિજિટલ સ્વરૂપે નિભાવવા બાબત. હવે મિત્રો, જે ડિજિટલ સેવા પોથી છે એનો શબ્દ આવ્યો છે એટલે તમને જાણ કરી દઉં કે હમણાં જ કર્મયોગી એપ્લિકેશનમાં તમામ કર્મચારીની વિગત ફિલ કરવાની હતી, તેમાં તેનો મેં વિડીયો બનાવેલો છે. તેમાં મેં વાત કરી છે કે આપણે સર્વિસ બુકના પહેલા પેજનું પહેલું પેજ છે તેને પીડીએફ સ્વરૂપે કન્વર્ટ કરી અને તે આપવાનું થશે. તો તો તે વિડીયો પણ તમે અહીંયા આઈ બટન ઉપર ક્લિક કરી જોઈ શકો છો. હવે આજના વિડીયોની વાત કરીએ તો આગળ તમે જોઈ શકો છો કે પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ પત્ર ત્રણ મુજબ તાબા હેઠળ તમામ અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને કર્મચારીઓની ડુપ્લિકેટ સેવા પોથી તથા ડિજિટલ સ્વરૂપે નિભાવવા સૂચના આપવામાં આવેલ હતી. હવે મિત્રો, એ જે સૂચના આપવામાં આવેલ હતી તેની જે છેલ્લી તારીખ છે કે આ લોકોની, એટલે કે આ કર્મચારીઓની ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં તમામ સેવા પોથી છે તે ડુપ્લિકેટ કરી દેવામાં આવે અને ડિજિટલ સ્વરૂપે કરી દેવામાં આવે. તો તેનો ફાયદો શું છે તે ફાયદો દર્શાવતા જે બીજો પેરેગ્રાફ છે તે આપવામાં આવેલો છે. તેમાં તમે જોઈ શકો છો કે આ જ્યારે કર્મચારીની સેવા પોથી ખોવાય અથવા તો ગુમ થાય અથવા ચોરી થઈ જાય કે નાશ પામે ત્યારે ડુપ્લિકેટ સેવા પોથી બનાવવા તથા તેને પ્રમાણિત કરવા માટે ઘણી મુશ્કેલીઓ પડે છે અને જેને લીધે કોર્ટ કેસ, એફઆરઆઈ જેવી બાબતો પણ ઉપસ્થિત થાય છે. ઉપરાંત સેવા પોથી ડુપ્લિકેટ બનાવતી વખતે અમુક શાળાઓ દ્વારા સેવા વિષયક વિગતો, પેન્શન યોજના અંગેના ઓર્ડરની નકલ, રજાની સેવા પોથીમાં નોંધ, એલટીસીની સેવા પોથીમાં નોંધ, ઉચ્ચતર પગાર ધોરણ માટેના એલએફનો સિક્કો, પગાર પંચના સ્ટીકર વગેરે વિગતો શાળા દ્વારા રજૂ કરવામાં આવતી નથી, જેથી ડુપ્લિકેટ સેવા પોથીની માન્યતા મેળવવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે. ઉપરાંત ઉપરોક્ત વિગતો જોતા શાળા દ્વારા ડુપ્લિકેટ સેવા પોથી નિભાવવામાં આવે અને વખતો વખત તેને અદ્યતન કરવામાં આવે તો અસલ સેવા પોથી ગુમ થવાના પ્રશ્નો ઉપસ્થિત થાય ત્યારે કર્મચારી પાસે રહેલી ડુપ્લિકેટ સેવા પોથીના આધારે અસલ સેવા પોથીની માન્યતા મેળવવા માટે મુશ્કેલી ન પડે તેવા ઉમદા હેતુથી આપની શાળાના તમામ કર્મચારીઓની અસલ સેવા પોથી આજની તારીખ સુધી તમામ એન્ટ્રી અદ્યતન કરી તેના પરથી ડુપ્લિકેટ સેવા પોથી તમામ સેવા પોથી છે તે આજના દિવસ સુધી અદ્યતન કરી અપડેટ કરી તેને ડિજિટલ સ્વરૂપે કન્વર્ટ કરીને તેને ઈમેલ આઈડી કર્મચારીના ઈમેલ આઈડી પર મોકલવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. તો તે અને તેમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે ડિસેમ્બર માસની સ્થિતિએ તેને અપડેટ કરવામાં આવે. Jilla shikshanadhikari શ્રી અમદાવાદ શહેર અમદાવાદ દ્વારા કરવામાં આવેલો છે. તો મારે તો મિત્રો એટલું કહેવું છે કે આપણી જે સેવા પોથી છે તેને ડુપ્લિકેટ કરવી જરૂરી છે, ડુપ્લિકેટ બનાવવી જરૂરી છે. જો તમારી પાસે છે કે નહીં તે વિડીયોના કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને જો તમે ડુપ્લિકેટ સેવા પોથી બનાવી છે તો આ વિડીયોને લાઇક જરૂર કરી દેજો. જોઈએ કે કેટલા કર્મચારીઓ છે ડુપ્લિકેટ સેવા પોથી બનાવી છે તેના લાઇકના આંકડા ઉપરથી આપણે ખબર પડી જશે. અને તેને ડિજિટલ સ્વરૂપે પણ ઘણા જિલ્લામાં જે વેબસાઇટમાંથી અપલોડ કરવામાં આવે છે. તો આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો કે ડુપ્લિકેટ સેવા પોથી છે કેટલી મહત્ત્વની છે. ડુપ્લિકેટ સેવા પોથી દ્વારા કદાચ જો આપણે અસલ સેવા પોથી પણ ખોવાઈ જાય તો તેના ઉપરથી, એટલે કે ડુપ્લિકેટ સેવા પોથી ઉપરથી અસલ જે સેવા પોથી છે તે બનાવી શકાય છે. તો આમાં આપણે ઘણું જે ફાયદો છે તે રહે છે, તો આ બનાવવી જરૂરી છે. તો મિત્રો આજનો વીડિયો હતો એ કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.